આપને જણાવવાનું કે વસ્ત્રાલ વોર્ડમાં જે આ ભંગાણ પડ્યું છે તેના માટે અહીંયાના જે જવાબદાર અધિકારી છે, મેઇન તો અહીંયા આસિસ્ટન્ટ સિટી ઇજનેર શ્રી કેતનભાઈ છે અને તેમના દેખરેખ હેઠળ જ આ કામગીરી હમણાં 15 દિવસ પહેલાં અહીંયા સમારકામની થઈ હતી, જે સંદર્ભે હલકી ગુણવત્તાની કામગીરી થઈ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે હજી 15 દિવસ પહેલાં જે સમારકામ થયું, આની પહેલાં પણ ભંગાણ પડી ચૂક્યું છે અને આ 15 દિવસ પછી જે ભંગાણ થયું, પછી જે સમારકામ થયું, એના 15 દિવસની અંદર જ આ પ્રકારે ફરી ભંગાણ પડવું તે એક હલકી ગુણવત્તાની કામગીરીનું જે છે એ સ્પષ્ટ આપણને ચિતાર કરાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો તેમ આ વિસ્તારની અંદર પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આ વિસ્તારની અંદર પીવાના પાણીની જે ટાંકી છે તે લીક છે અને આ ડાયરેક્ટ પ્રેશરથી જ્યારે પાણી અપાતું હોય એવી પરિસ્થિતિમાં આટલો બધો પાણીનો બગાડ થયો અને આવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે આની અંદર કોઈપણ